મારું નામ અંકિતા ભાનુશાલી છે, જુનાગઢથી બિલોંગ કરું છું અને છેલ્લા અઢી વર્ષથી teamex સાથે સંકળાયેલ છું. Teamex Retail Limited total અલગ અલગ ઘણા બધા સેક્ટરમાં કામ કરે છે. એમાંથી હેલ્થ કેરમાં એક બેનને સારામાં સારું રિઝલ્ટ મળેલું છે. તો આવો એમને મળીએ અને પૂછીએ તેમને શેનું રિઝલ્ટ મળ્યું હતું. તમારું નામ?
દક્ષાબેન. મારા હસબન્ડને હરસ મસાની પ્રોબ્લેમ હતી, બ્લીડિંગ થતું હતું, પણ હવે આ દવા લીધી તમારી teamex ની, પછી સારું છે, સારું રિઝલ્ટ મળ્યું. તો હું જેને હરસ મસા હોય એને કહેવા માંગુ છું કે આ દવા લ્યો તમે, સારું સારું રિઝલ્ટ મળે છે. અને અમે તો લીધી પછી સારું છે, બ્લીડિંગ થતું બંધ થઈ ગયું છે.
મતલબ કે એમને હરસ મસાની ને એમના હસબન્ડને જે તકલીફ હતી તેની અંદર તેમને સારામાં સારું રિઝલ્ટ મળ્યું. બ્લીડિંગ વસ્તુ થતી. કેટલા મંથથી તેમને આ તકલીફ હતી?
નવ વર્ષથી હતી મેડમ.
નવ વર્ષથી એમને આ તકલીફ હતી. નવ વર્ષની અંદર એમ કહેવાય ને કે તમે કોઈ દવાની વસ્તુ કરાવેલી ખરી?
હા, આયુર્વેદિક લીધી હતી, પણ પાછું પીધી ત્યાં સુધી સારું રહ્યું, તો પછી હતું ને એવું પાછું થઈ ગયું, પાછું બ્લીડિંગ થવા માંડ્યું.
મતલબ કે નવ વર્ષ જૂની સમસ્યામાં એમ કહેવાય ને કે છેલ્લા મ- સવા મહિનાથી આ જે આપણી પાઇલોસ્કેર પાઇલોસ્કેર છે એ પીવે છે અને એમાંથી એમને સારામાં સારું પરિણામ મળેલું. તો એવા ઘણા લોકો હશે જે આ વસ્તુથી પીડાતા હશે, તો શું એવા લોકોને પહોંચાડવામાં અમારી મદદ કરશો?
હા, સારી છે દવા. હું તો એમ જ કહું છું કે જેને પણ હોય તો આ પીએ તો રિઝલ્ટ મળે છે. અમને મળ્યું છે એટલે હું કહું છું, હા, સારું છે, સારી.